બાપુ આ ક્યાં રાખવું આને?
અહીંયા મૂકી દે.
અહીંયા?
હા.
આ ભાઈ, અહીંયા મૂકતો તમને નડશે નહીં ને? આ રાખી દો આપણે. જોજો, એમાં પૈસા હોતા ને પાછા કાઢી જાય નહીં આવડા. ત્યાં રાખજો. એ હે કોઈ ડેલીએ?
હોય તો ખરો જ ને.
તમે કોણ હો?
હું પ્રધાનજી.
પ્રધાનજી, લે આપણે હાટું કઈ છે, હું પિંગલગઢનો પ્રધાન હું.
ન હોય.
હા. હવે શેની ડીલ?
તૈયારી જ છે.
શેની તૈયારી?
તમારી તૈયારી, અમારી તૈયારી.
ઉતારો ક્યાં હે?
સરપંચની ડેલીએ.
સરપંચની ડેલી?
હા.
કઈ બાજુ આવી?
ઉગમણું.
ઉગમણું?
હા.
આ શેરી?
આ એ શેરીમાં.
અને જમવાની?
જમવાની બટાકા બફાય હજી.
બટેકા બપાય?
હા.
કાંઈ વાંધો નહીં. અને માયરાની?
માયરાની તૈયારી છે.
તો આવડા માયરા ચાલુ કરાવો તો આપણે દેશ ચૂકવી નાખે. હાલો.
પેલા માયરાની તૈયારી કરો.
તો એ તો એ માયરા કરી નાખે ગોર, આપણે દેશ ચૂકવી નાખી.
દેશ ઉગવવાનો હે?
હા.
પેલા નથી કઈ કર્યું?
લે, એ આપણા ફટાકિયા કાઢ, અમને ભૂલી જા.
ઓય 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 ઓય, ફટાકિયા નહીં.
કાઢ ને આવો તો પાંગોતિયા કીધા રાખ.
આ બાજુ, આ બાજુ, ફટાકિયા નહીં.
ઓલા મોટી બેગમાં સીધરી બોમ્બ એ કાઢ, બોલો ખબર પડે રોડસરમાં એમ.
ઓય, આમ આમ આમ, આ પેલા બંડી ઊંધી પહેરીને આવ્યો.
પણ કાં પણ અમાર જાનૈયાની કાં કાઢી કરો તમે?
ફટાકિયા નહીં.
હા.
અમારે આ રજવાડામાં મનાય છે.
મનાય હોય તો અમારે ન જવાનું, અમે તો જાડેરી જાન લઈને આયા ને કેટલા માણસ આયા સાથમાં લઈને આયા, ફટાકિયા નો ફૂટે? એ અમારે અહીંયા વાતો કરે પિંગલગઢની જાન લઈને ગયા હતા કે અહીંયા ફટાકિયા નો ફોડવા દીધા.
આ પણ આયા હો ચાર જણા, આ તો બધા માંડવ્યા છે.
એ માંડવિયા નહીં, જાનૈયા હે.
બધા નો હોય.
જો તમારા માંડવિયા આમ બેઠા, આ અમાર જાનૈયા ને આ અમાર જાનૈયા હે.
બધા અમારા માંડવ્યા છે, ફટાકિયા ફોડવાનું મનાય છે.
ફટાકિયો તો ફૂટ્યા જો.
ફટાકિયો ન ફૂટે.
તો નથી. અરે પતુ ઊભો થા, આપણે બીજા રાજાને ગોતું. એ પતુ, આ એમાં તો હાજર થઈ ગયું.
એ હજળ જ થઈ જાય ને.
એને માન કરીને લીલું ગોર દાદા ગોતીએ.
હા, એટલે તમારું જે કરવાનું એ કરો.
ફટાક્યો નહીં ફૂટે?
ના, ફટાકિયો નહીં ફૂટે.
ન ફૂટે કાંઈ નહીં, આપણે ખોટું બાજુ નહીં. આપણે આપણે ખોટું ભોગાય નહીં, ખોટું બાજુ હે.
હા, તો આમ બે હાલો.
તે ગોર દાદા, તો આપણે શું શું જોઈએ કાકા માગી લ્યો, પછી અમારે થોડું કામ હોય ને.
51 હોપારી.
51?
હા.
ક્યાં ગયો? હોપારી કેટલી લઈ આવો? હોપારી કેટલી લઈ આવો? આટલી લઈ આવે લે. અલા સાવેલી, અલા સાવેલી લઈ આવે, અલા સાવેલી.
સાવેલી નો હાલે વર્ધિયા, આખી જોઈ.
આખી એક સાવેલી હે. આખી હે. હોપારી એ પણ તૂટો હે એનો.
કેટલો તૂટો?
5-6 નો તૂટો હે, બાકી તો હે.
5-6 નો તૂટો હે. એટલું કઈ કરો નો હાલે એમાં.
અહીંયા મારે ક્યાં ગોતવા જવું હે? તમારું રાજ્ય, તમે જે ગાડું થતું હોય કરો.
એ તમે જ કરો.
અમારે નો થાય હો ભાઈ. લાય જાઈન લઈને આયા, કઈ ધીમ ધીમ નથી કઈ.
તમે પૈણાવા આવ્યા હોય તો અમે પૈણાવા જ બેઠા.
આ બાપુ, આપણે આવામાં ક્યાં અહીંયા પડી ગયા? આ તો ભાગજો, આગાડી દો.
આપણા આવામાં અહીંયા કણે પ્રતાપ આપણા પઠુનું અહીંયા કરવાનું જ નતું. આ એક કઈ માન જ રાખતા મારું. આમ હોય આના કરતા તમારા છોકરાને કરતા આ છોકરાને કીધું તું એકલો લડી લે. પાવ 51 હોપરી તમે મને લઈ લીધી હતી, હું લઈને આવું. પતળી ભરી મારે એ બાપુ લઈ જાવ, સમજી લઉં એના ગોર દાદા રે સમજી લઉં. એ ગોર દાદા હોપરી એટલી બધી નહીં, છૂટા દીધી તો હાલશે?
હો. તો હાલે.
હાલશે?
હાલશે.
ઘડીક રહ્યો, હમણાં રાજમાં આવશે થોડા. અને બીજું કઈ જોતું તો બોલી જાય પછી જો આમ રાણો રાણા રીતે જ હોય.
બીજું જોઈશે તને કહીશ.
હા તો વાંધો નહીં. હાલો આપણે દેશ ચૂકવી. હાલો તમે માયરાની તૈયારી કરો કરતા હતા ભાઈઓ આપણે.
કન્યા પધરાનો સમય સમય વર્તે સાવધાન. કન્યા પધરાનો સમય સમય વર્તે સાવધાન. હો દાદા ડાલી ચા પધરાવો આપણા વિવાહ લખાના માન. ડાલી ચા પધરાવો ને જોશીને તેડાવો. જોશીને ખવંચાવો આપણા વિવાહ લખાના માન. ધીરે રણઝણ કરતો ભમરો ઉડિયો. ધીરે રણઝણ કરતો ભમરો ઉડિયો. હજી રે ગઈ તે તો કંકુડાની ધડ રે વાડીના ભમરા દ્રાક્ષ મીઠીને સાકર સેવડી. આ ઓ આવ પેલા પેલા મંગળિયા વરતાય શોભા ગણેરી કહેવાય. હર પેલે રે મંગળ હો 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 પેલે મંગળ હા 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 પેલે મંગળ તે દાન દેવાય રે. અવદાન દેશે, હો હો હો, દાન દેશે, હા હા હા, દાન દેશે. લુણસર ગામના બેનો ગાયો રે. અવલાવ લેશે રામા મંડળો ના ગાયો રે. રામ બોલી પેલા મંગળ પૂરા થાય રે. હો મંગલ ભવન મંગલ હારી, ગવરુષ દશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હા ઉસ્તાદ, હા ઉસ્તાદ. રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ ગયો પર વચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.